આજે છોટાઉદેપુર જિલ્લાની અલી ખેરવા એટલે કે બોડેલીની ધરતી ઉપર દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશમાં નવી શિક્ષા નીતિ જ્યારે અપનાવવાનો મંત્ર મૂક્યો, ત્યારે એની અંદર શિક્ષકોને તાલીમ અને વિદ્યાર્થીઓને હિતમાં રાખી અને જે તે કાર્યક્રમો એ જિલ્લા લેવલે ઘડાય, એની રૂપરેખા તૈયાર થાય, એના માટે જિલ્લા શિક્ષણ તાલીમ ભવનોની રચના કરવાનો જે નેમ મૂકેલી, એના ભાગરૂપે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે રાજ્યમાં આ બીજા નંબરનું શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર જિલ્લા ખાતે આપ્યું અને એનું આજે અમારા લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબના હાથે આજે આ ખાતમુહૂર્ત થયું છે. છોટાઉદેપુર જિલ્લામાં આવનારા દિવસોમાં આ નવીન ભવન, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન જે તૈયાર થવાનું, એનાથી છોટાઉદેપુર જિલ્લાની શિક્ષણની ક્ષમતાઓમાં ખૂબ વધારો થવાનો, બાળકો વિશિષ્ટ પ્રકારનું એને તાલીમ મળવાની, એ રમતગમતના ક્ષેત્રની હોય, એ બાલ વૈજ્ઞાનિક બનવાની હોય, એ બાલ વાર્તાકાર બનવાની હોય, એ ઇતિહાસવિદ બનવાની હોય, એવી વિશિષ્ટ પ્રકારની તાલીમો એ શિક્ષકોને પણ મળવાની, વિદ્યાર્થીઓને પણ મળવાની અને આધુનિક ટેકનોલોજીથી કઈ રીતે આ જિલ્લાના શિક્ષણનું મૂલ્યાંકન થાય, એની પરીક્ષાની પદ્ધતિ, એના પ્રશ્નો પેપરો તૈયાર થાય, ચકાસણીઓ થાય, એવી વિવિધ પ્રકારની હેતુલક્ષી જે યોજનાઓ અહીંયા આ સેન્ટરના માધ્યમથી થશે. મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આગામી સમયમાં જે છોટાઉદેપુર જિલ્લો શિક્ષણની દ્રષ્ટિએ પાછળ છે એમ કહેવાય, એમાં ઉત્તરોત્તર પ્રગતિ કરીને છોટાઉદેપુર જિલ્લો પણ રાજ્યના અન્ય જિલ્લાઓની હરોળમાં અગ્રતા કામ મેળવે એવી આપણે આશા રાખીએ. એ જ આજના દિવસે આ જિલ્લા માટે ખૂબ મહત્ત્વનો આજે આ પ્રસંગ થયો, એમાં આમ જનતા પણ આવી અને આ પત્રકાર મિત્રોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી. આપનો આભાર. ભારત માતા કી જય.